બનાસકાંઠામાં મહિલા ક્રિકેટ ટીમનો ચાલ્યો જાદુ. કાળઝાળ ગરમીમાં પણ મહિલાઓ ક્રિકેટના મેદાને.
નામ દેવશ્રી આચાર્ય છે. હું સાડા ત્રણ વર્ષથી ક્રિકેટ રમી રહી છું. અ, મારી ક્રિકેટમાં આઇડલ જેમિમા રોડ્રિગ્સ છે, જે હાલ ઇન્ડિયાની ટીમમાં.
જી.
मेरा नाम भार्गवी राव है और अ, मैं डेढ़ साल से क्रिकेट खेलती हूँ। क्रिकेट में मेरी आइडल साउथ अफ्रीका टीम की कैप्टन है लॉरा वुल्फार्ट, जो कि एक बैट्समैन है और उसकी कैप्टनसी देख के मुझे।
જી.
નિસ્વાર્થ સેવા સંગઠન પાલનપુર દ્વારા જે ટુર્નામેન્ટ આયોજિત થઈ રહી છે ગર્લ્સ માટે, બહુ જ સારી ટુર્નામેન્ટનું સવારથી જ જે ઉત્સાહ છે ગર્લ્સનો, એના માટે અમે સ્પેશિયલ મહેસાણાથી, જેમાં મહેસાણા વિવિધ શહેર અને મહેસાણા પ્રોપર, જેમાં કેપ, વિસનગરની એફએસસી અને મારી પોતાની એમસીસી, બધી જ છોકરીઓ એટલે બધી ગર્લ્સને એક સાથે ભેગી કરીને મહેસાણા વતી હું આ ટીમ લઈને આવ્યો છું. જેમાં આ તડકામાં બી અને આ ગરમી તમે બી જોઈ શકો છો કે આટલી બધી ગરમીમાં બી છોકરાનો ઉત્સાહ, ગર્લ્સની જે ઉત્સાહ છે, જે ટીમો રમી રહી છે એ અને એના પછી બી અમારી મેચ છે, તો ઉત્સાહને હું બિરદાવું છું. અને આવા આયોજન દરેક શહેર, દરેક જિલ્લામાં થાય, જેનાથી આ મોટિવેશનલ માટે દરેક ગર્લ્સ આગળ વધે, એના માટે હું આ ટીમ લઈને આવ્યો છું. અને આશા રાખું રાખું છું કે અમે કદાચ ચેમ્પિયન બનીએ અને આ ટીમ અને આ ચેમ્પિયન અમારી આ દરેક ગર્લ્સ એમાં સહભાગી થાય અને એમાં સિરીઝ અને મેન ઓફ the match બધું અમારી ગર્લ્સ જ લઈ જાય એવી મારી એક આશા છે.
નમસ્કાર, હું નૈનાબેન અનિલકુમાર ભાટિયા, દાંતીવાડા, અને આ નિસ્વાર્થ સેવા સંગઠનના પ્રમુખ પદે છું. અને આ ગરમીમાં પણ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ ઓર્ગેનાઇઝેશન કર્યું છે કે બહેનો ક્રિકેટમાં આગળ આવે એ માટે મેં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટની આયોજન કર્યું છે અને એમાં પણ છે. અને આટલી ગરમીમાં પણ બહેનોએ ભાગ લઈ આઠ ટીમોનું આયોજન કર્યું હતું, પણ બહુ બેસ્ટ છે અને એ લેવલે પણ હુનર બતાવે એ આશય અમારી હેતુસર આ પ્રોગ્રામનો પૂરો સહયોગ રહ્યો છે. અમારા નિસ્વાર્થ સેવા સંગઠનના અમારા બેન.
लिए उसको उठाया। चार रन।